શ્વર તાલુકાના આલુજ ગામના દેવળફળિયામાં રહેતા બાવીસ વર્ષીય પિયુષ રમેશ વસાવા તેના ફળિયાના સુધીર વસાવા અને મોહન વસાવા સાથે ત્રણેય બાઇક લઈને પાનોલી ગામના ગુરુવારે માર્કેટમાં ગયો હતો આ દરમિયાન રેલવે ઓવરબ્રિજના સર્વિસ રોડ પર પિયુષના જ ગામનો હિતેશ હિરાચન વસાવા મળ્યો હતો પીયુષે હિતેશ તેના ઘરે ન આવવાનું કહેતા બંને વચ્ચે ઝઘડો થયો હતો ઝઘડા દરમિયાન હિતેશ વસાવાએ પિયુષને ધક્કો માર્યો હતો જેના કારણે તે રોડ પર પડી ગયો હતો અને તેના માથાના ભાગે ગંભીર ઈજા થઈ હતી ગંભીર રીતે ઘવાયેલા પિયુષને તાત્કાલિક સારવાર માટે ખરોડની વેલફેર હોસ્પિટલમાં ખસેડવામાં આવ્યો હતો જોકે ત્યાં હાજર તબીબે તેને મૃત જાહેર કર્યો હતો આ બનાવ અંગે પાનોલી પોલીસે હિતેશ વસાવા વિરુદ્ધ હત્યાનો ગુનો નોંધી તપાસના ચક્રો ગતિમાન કરી ગણતરીના કલાકોમાં હિતેશ વસાવાની ધરપકડ કરી હતી અને પાનોલી પોલીસે એફએસએલની ટીમ સાથે હિતેશ વસાવાનું સ્થળ ઉપર રિકન્સ્ટ્રક્શન કરી વધુ તપાસ હાથ ધરી છે